જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં આજે જે ચર્ચાનો વિષય બન્યો છે તે છે અરવલ્લી ગિરિમાળા, અરવલ્લી પર્વતમાળા. આજે માત્ર ભૂગોળનો ટોપિક નથી, પરંતુ ખાણકામ, પર્યાવરણ, ડેઝર્ટિફિકેશન અને દિલ્હી એનસીઆર પ્રદૂષણને કારણે અરવલ્લી રાષ્ટ્રીય સ્તરે ભારે ચર્ચામાં છે. અને તમને ખબર છે ને, પરીક્ષા બોર્ડ જે મુદ્દો ચર્ચામાં હોય એ જ મુદ્દો પરીક્ષામાં પૂછે છે અને આ વખતે પણ પ્રશ્ન આવવાની સંભાવના ખૂબ જ વધારે છે. માટે બે હજાર બેથી લઈ આજ દિન સુધી U P S C, G P S C, P S I, constable, TALATI, forest, TET અને TAT જેવી પરીક્ષામાં પૂછાયેલા અરવલ્લી ગિરિમાળાના તમામ પ્રશ્નો આ વિડિયોમાં લીધા છે, તો વિડિયોને એક સેકન્ડ સ્કીપ કર્યા વગર શાંતિથી જોજો.
અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે? એ અરમાકોંડા, બી અમરકંટક, સી ગુરુશિખર, ડી દિલવાડા. જવાબ સી ગુરુશિખર. સમજૂતી: ગુરુશિખર રાજસ્થાનના સિરોહી જિલ્લાના માઉન્ટ આબુમાં આવેલું ઉચ્ચતમ બિંદુ છે અને તેમની ઊંચાઈ છે એક હજાર સાતસો બાવીસ મીટર.
માઉન્ટ આબુ કઈ પર્વતમાળાનો ભાગ છે? એ વિંધ્ય, બી સાતપુરા, સી અરવલ્લી, ડી પશ્ચિમ ઘાટ. સાચો જવાબ છે સી અરવલ્લી. વિદ્યાર્થી મિત્રો, માઉન્ટ આબુ રાજસ્થાન રાજ્યમાં આવેલું એક જાણીતું પર્વતીય પર્યટન સ્થળ છે. આ માઉન્ટ આબુ અરવલ્લી પર્વતમાળાનો ભાગ છે. અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. આ પર્વતમાળા ગુજરાતથી શરૂ થઈ રાજસ્થાન થઈને દિલ્હી સુધી વિસ્તરે છે. મિત્રો, ખાસ યાદ રાખજો કે માઉન્ટ આબુ અરવલ્લી પર્વતમાળામાં આવેલું એકમાત્ર હિલ સ્ટેશન છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર પણ માઉન્ટ આબુ પર જ આવેલું છે. આથી સ્પષ્ટ થાય છે કે માઉન્ટ આબુ કઈ પર્વતમાળાનો ભાગ છે? તો જવાબ આવશે અરવલ્લી.
અરવલ્લી પર્વતમાળા કયા શહેર નજીક સમાપ્ત થાય છે? એ અમદાવાદ, બી દિલ્હી, સી જયપુર, ડી અજમેર. જવાબ બી દિલ્હી. અરવલ્લી પર્વતમાળાનો ઉત્તર પૂર્વીય અંત દિલ્હી રિજ સુધી વિસ્તરે છે. મિત્રો, રિજ એટલે નાની પર્વતમાળાની જેમ દેખાતો ઊંચો ભૂભાગ.
નીચેના પૈકી કયું સ્થાન અરવલ્લી પર્વતમાળામાં આવેલું નથી? એ ઉદયપુર, બી અલવર, સી અજમેર, ડી જબલપુર. સાચો જવાબ છે ડી જબલપુર.
વિદ્યાર્થી મિત્રો, થોડી વધારાની સમજૂતી મેળવીએ તો અરવલ્લી પર્વતમાળા મુખ્યત્વે ગુજરાત અને રાજસ્થાનમાં વિસ્તરેલી છે અને તેનો ઉત્તર પૂર્વીય અંત દિલ્હી રિજ સુધી જાય છે. હવે વિકલ્પો સમજીએ. ઉદયપુર અરવલ્લી પર્વતમાળામાં આવેલું શહેર છે. અલવર અરવલ્લી વિસ્તારનો ભાગ છે. અજમેર અરવલ્લી પર્વતમાળાની આસપાસ આવેલું મહત્વપૂર્ણ શહેર છે. જબલપુર મધ્યપ્રદેશમાં આવેલું શહેર છે અને તે સાતપુરા વિંધ્ય પ્રદેશ સાથે સંકળાયેલું છે, અરવલ્લી સાથે નથી. આથી મિત્રો, સાચો જવાબ થાય છે ડી જબલપુર.
નીચેના નિવેદનો ધ્યાનમાં લો. એક, અરવલ્લી પર્વતમાળા વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. બે, તે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ભારતમાં સ્થિત છે. ત્રણ, તે રણોય ડેઝર્ટિફિકેશન અટકાવે છે. ચાર, અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચો શિખર અરમાકોંડા છે. કેટલા નિવેદનો સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી ફક્ત ત્રણ, ડી બધા ચાર. સાચો જવાબ સી ફક્ત ત્રણ. નિવેદનવાર સમજૂતી મેળવીએ તો પ્રથમ છે, અરવલ્લી પર્વતમાળા વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. તે સાચું છે. અરવલ્લી અત્યંત પ્રાચીન ઓલ્ડ ફોલ્ડ અથવા રેસિડ્યુઅલ પર્વતમાળા છે. બે, તે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ભારતમાં સ્થિત છે. તે પણ સાચું. ગુજરાતથી રાજસ્થાન થઈ દિલ્હી સુધી તેનો વિસ્તાર છે. ત્રણ, તે રણોય ડેઝર્ટિફિકેશન અટકાવે છે. ત્રીજું વિધાન પણ સાચું છે. અરવલ્લી થાર રણના વિસ્તરણને રોકવામાં કુદરતી અવરોધ તરીકે કાર્ય કરે છે. ચાર, અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર અરમાકોંડા છે. આ વિધાન ખોટું છે. અરવલ્લીનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર, માઉન્ટ આબુ. અરમાકોંડા પૂર્વ ઘાટ, ઈસ્ટર્ન ઘાટ્સમાં આવેલું છે. મિત્રો, આ પ્રશ્ન ખાસ યાદ રાખજો, કારણ કે પરીક્ષામાં અરમાકોંડા અને ગુરુ શિખર વચ્ચે ગેરસમજ પેદા કરતો પ્રશ્ન જીપીએસસી, પીએસઆઈ, તલાટી, પોલીસ પરીક્ષામાં બહુવાર પૂછાય છે.
અરવલ્લી પર્વતમાળા કયા યુગમાં રચાઈ હતી? એ Cenozoic, B Mesozoic, C Paleozoic, D Precambrian. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. હવે પ્રશ્ન થાય કે તે કયા યુગમાં રચાઈ હતી? મિત્રો, પૃથ્વીના ઇતિહાસને અલગ અલગ ભૂગર્ભીય યુગોમાં વહેંચવામાં આવ્યો છે. એમાં સૌથી પ્રાચીન યુગ છે પ્રીકેમ્બ્રિયન યુગ. અરવલ્લી પર્વતમાળા પ્રીકેમ્બ્રિયન યુગમાં રચાઈ હતી, એટલે કે પૃથ્વીના શરૂઆતના સમયગાળામાં. આ કારણે આજે આપણે જોઈએ છીએ કે અરવલ્લી બહુ જ જૂની અને ઘસાઈ ગયેલી પર્વતમાળા છે. તેની ઊંચાઈ અન્ય નવી પર્વતમાળાઓ જેવી નથી, જેમ કે હિમાલય. માટે સાચો જવાબ છે ડી પ્રીકેમ્બ્રિયન.
અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે? એ યુવાન વળાંક પર્વતમાળા, બી અવશિષ્ટ પર્વતમાળા, સી બ્લોક પર્વતમાળા, ડી જ્વાળામુખી પર્વતમાળા. સાચો જવાબ છે બી અવશિષ્ટ પર્વતમાળા. સમજૂતી: અરવલ્લી પર્વતમાળા વિશ્વની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. લાંબા સમયની ક્ષય પ્રક્રિયા એટલે કે ઇરોઝનના કારણે તેના ઊંચા શિખરો ઘસાઈ ગયા છે અને આજે તે અવશેષ રૂપે જોવા મળે છે. આથી તેને અવશિષ્ટ પર્વતમાળા એટલે કે રેસિડ્યુઅલ માઉન્ટેન્સ કહેવામાં આવે છે. મિત્રો, જીપીએસસી, પીએસઆઈ, તલાટી, પોલીસ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ પ્રશ્ન વારંવાર પૂછાય છે.
ગુજરાતમાં અરવલ્લી પર્વતમાળા કયા જિલ્લામાં પ્રવેશે છે? એ સાબરકાંઠા, બી બનાસકાંઠા, સી અરવલ્લી, ડી ઉપરોક્ત તમામ. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા મુખ્યત્વે રાજસ્થાનમાંથી દક્ષિણ તરફ આવતી વખતે ગુજરાતમાં પ્રવેશે છે. હવે પ્રશ્ન છે, ગુજરાતમાં અરવલ્લી પર્વતમાળા કયા જિલ્લામાં પ્રવેશે છે? મિત્રો, અરવલ્લી પર્વતમાળા એક જ જિલ્લામાં નહીં, પરંતુ અનેક જિલ્લાઓમાંથી પસાર થાય છે, જે ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વિસ્તરે છે. આથી આપેલ વિકલ્પોમાં દર્શાવેલા તમામ જિલ્લાઓમાં અરવલ્લી પર્વતમાળા પ્રવેશે છે. માટે સાચો જવાબ છે ડી ઉપરોક્ત તમામ.
નીચેના પૈકી કઈ નદી અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવતી નથી? એ લુણી, બી સાબરમતી, સી બાણાસ રાજસ્થાન, ડી ચંબલ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રશ્નને બહુ સરળ રીતે સમજીએ. પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ નદી અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવતી નથી? સૌ પ્રથમ યાદ રાખજો મિત્રો કે અરવલ્લી પર્વતમાળા રાજસ્થાન અને ગુજરાતમાં આવેલી છે અને ત્યાંથી કેટલીક મહત્વપૂર્ણ નદીઓ જન્મ લે છે. હવે એક એક વિકલ્પ જોઈએ. લુણી નદી. વિદ્યાર્થી મિત્રો, લુણી નદી અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવે છે અને પશ્ચિમ તરફ વહેતી રણ વિસ્તારમાં જાય છે, એટલે આ જવાબ નથી. સાબરમતી નદી. મિત્રો, સાબરમતી નદી પણ અરવલ્લી પર્વતમાળાના વિસ્તારોમાંથી ઉદ્ભવે છે અને ગુજરાતમાંથી વહેતી અરબી સમુદ્રમાં મળે છે, એટલે આ પણ ખોટો વિકલ્પ. બાણાસ રાજસ્થાન નદી. આ બાણાસ નદી અરવલ્લી પર્વતમાળામાંથી જ ઉદ્ભવે છે અને ચંબલમાં મળે છે, એટલે આ પણ અરવલ્લી સાથે જોડાયેલી છે. હવે આવે છે ચંબલ નદી. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો, ચંબલ નદી અરવલ્લીમાંથી નહીં, પરંતુ વિંધ્ય પર્વતમાળામાંથી ઉદ્ભવે છે, મધ્યપ્રદેશમાં, એટલે ચંબલ નદીનો અરવલ્લી સાથે સીધો સંબંધ નથી. તેથી મિત્રો, સાચો જવાબ છે ડી ચંબલ.
અરવલ્લી પર્વતમાળાની સરેરાશ ઊંચાઈ કેટલી છે? એ ત્રણસો મીટર, બી છસો મીટર, સી નવસો મીટર, ડી પંદરસો મીટર. સાચો જવાબ બી છસો મીટર. અરવલ્લી પર્વતમાળા બહુ જ પ્રાચીન અને ઘસાઈ ગયેલી, એટલે કે ડેન્યુડેડ પર્વતમાળા છે, એટલે કે લાખો વર્ષના પવન, પાણી અને હવામાનના પ્રભાવથી તેની ઊંચાઈ ધીમે ધીમે ઓછી થઈ ગઈ છે. તેથી આજે અરવલ્લી પર્વતમાળાની સરેરાશ ઊંચાઈ આશરે છસો મીટર જેટલી જોવા મળે છે. અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે, જેની ઊંચાઈ એક હજાર સાતસો બાવીસ મીટર છે.
અરવલ્લી પર્વતમાળા કઈ ભૂગર્ભ રચનાનો ભાગ છે? A Deccan Trap, B Peninsular Plateau, C Indo Gangetic મેદાન, ડી હિમાલયન સિસ્ટમ. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે અને તે પ્રી કેમ્બ્રિયન યુગમાં રચાઈ હતી. મિત્રો, ભારતની ભૂગોળીય રચનાને મોટાભાગે ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચવામાં આવે છે: પેનિન્સ્યુલર પ્લેટો, ઇન્ડો ગેંગેટિક મેદાન, હિમાલયન પર્વતમાળા. તેથી સાચો જવાબ છે બી પેનિન્સ્યુલર પ્લેટો.
નીચેની કઈ નદી અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવે છે? એ લુણી, બી ગોદાવરી, સી નર્મદા, ડી તાપી. મિત્રો, અરવલ્લી પર્વતમાળા રાજસ્થાન અને ગુજરાતમાં આવેલી પ્રાચીન પર્વતમાળા છે. અહીંથી કેટલીક નદીઓ જન્મ લે છે, જેમાં લુણી નદી સૌથી મહત્વપૂર્ણ છે. હવે વિકલ્પો એક એક કરીને સમજીએ. લુણી નદી અરવલ્લી પર્વતમાળામાંથી ઉદ્ભવે છે. ગોદાવરી નદી પશ્ચિમ ઘાટમાંથી ઉદ્ભવે છે. નર્મદા નદી અમરકંટક એટલે કે મૈકલ શ્રેણીમાંથી ઉદ્ભવે છે. તાપી નદી સાતપુડા પર્વતમાળામાંથી ઉદ્ભવે છે. આથી સાચો જવાબ થાય છે એ લુણી.
અરવલ્લી પર્વતમાળાની દિશા ભારતીય મોન્સૂન પર શું અસર કરે છે? એ પશ્ચિમ મોન્સૂન અટકાવે છે, બી મોન્સૂનને ઉત્તર તરફ વાળી દે છે, સી મોન્સૂનને અટકાવી શકતી નથી, ડી ભારે વરસાદ કરાવે છે. પ્રિય વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા દક્ષિણ પશ્ચિમથી ઉત્તર પૂર્વ એસડબલ્યુથી એનઈ દિશામાં વિસ્તરેલી છે, એટલે કે પર્વતમાળા ઢોળાણે ચાલી જાય છે, સીધી આડકતરી દિવાલ જેવી નથી.
દક્ષિણ પશ્ચિમ મોન્સૂન પવન પણ દક્ષિણ પશ્ચિમથી ઉત્તર પૂર્વ, એસડબલ્યુથી એનઈ દિશામાં જ ફૂંકાય છે, એટલે પવન અને પર્વતમાળા એકબીજાની સમાનાંતર, પેરેલલ બની જાય છે. જ્યારે પવન પર્વતમાળાને સીધો અથડાતો નથી ત્યારે પવન ઉપર ચડતો નથી, વરસાદ થતો નથી, મોન્સૂન અટકતો નથી. એટલે અરવલ્લી પર્વતમાળા મોન્સૂનને રોકી શકતી નથી. આ કારણથી રાજસ્થાનમાં ઓછો વરસાદ, થાર રણ વિકસ્યું. માટે આ પ્રશ્નનો સાચો જવાબ છે સી, મોન્સૂનને અટકાવી શકતી નથી.
અરવલ્લી પર્વતમાળાની દિશા કઈ છે? એ પૂર્વ પશ્ચિમ, બી ઉત્તર દક્ષિણ, સી ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ, ડી ઉત્તર પશ્ચિમ દક્ષિણ પૂર્વ. દિલ્હી વિસ્તાર ઉત્તર પૂર્વ તરફ, ગુજરાત રાજસ્થાનનો ભાગ દક્ષિણ પશ્ચિમ તરફ. આ બંનેને જોડતી પર્વતમાળા એટલે અરવલ્લી. અરવલ્લી પર્વતમાળા ઉત્તર પૂર્વથી દક્ષિણ પશ્ચિમ, એટલે કે એનઈથી એસડબલ્યુ દિશામાં વિસ્તરેલી છે. સાચો જવાબ છે સી, ઉત્તર પૂર્વ દક્ષિણ પશ્ચિમ.
અરવલ્લી પર્વતમાળા કયા બે જળવહન ક્ષેત્રોને અલગ કરે છે? એ ગંગા બ્રહ્મપુત્ર, બી નર્મદા તાપી, સી લુણી બંગાળની ખાડી તરફ વહેતી નદીઓ, ડી ગોદાવરી કૃષ્ણા. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા માત્ર પર્વતમાળા નથી, પરંતુ તે મહત્વપૂર્ણ જળવહન વિભાજક, વોટરશેડ તરીકે પણ કાર્ય કરે છે. એક, જળવહન ક્ષેત્ર એટલે શું? જે વિસ્તારનું પાણી એક જ દિશામાં વહેતી નદીઓમાં જાય તેને જળવહન ક્ષેત્ર કહેવામાં આવે છે. બે, અરવલ્લી પર્વતમાળાની ભૂમિકા. મિત્રો, અરવલ્લી પર્વતમાળા બે અલગ અલગ દિશામાં વહેતી નદીઓને અલગ કરે છે. એક, પશ્ચિમ તરફ વહેતી નદીઓ, મુખ્ય નદી લુણી. આ નદીઓ અરબી સમુદ્ર કે રણ વિસ્તારમાં જાય છે. બે, પૂર્વ અને દક્ષિણ પૂર્વ તરફ વહેતી નદીઓ, બાણાસ, સાબરમતી વગેરે, અંતે બંગાળની ખાડી તરફ જાય છે. ત્રણ, એટલે શું થાય છે? અરવલ્લી પર્વતમાળા લુણી નદીના જળવહન ક્ષેત્ર અને બંગાળની ખાડી તરફ વહેતી નદીઓના જળવહન ક્ષેત્રને અલગ કરે છે. એટલે આ પ્રશ્નનો સાચો જવાબ છે સી, લુણી બંગાળની ખાડી તરફ વહેતી નદીઓ.
દિલ્હી રીજ શું છે? એ હિમાલયનો ભાગ, બી વિંધ્યનો ભાગ, સી અરવલ્લીનો વિસ્તૃત ભાગ, ડી સાતપુડાનો ભાગ. દિલ્હી રીજ શું છે એ વાત સમજી લઈએ. દિલ્હી રીજ એ અરવલ્લી પર્વતમાળાનો ઉત્તર પૂર્વ તરફનો વિસ્તૃત ભાગ છે. અરવલ્લી પર્વતમાળા રાજસ્થાનમાંથી આગળ વધીને દિલ્હી સુધી પહોંચે છે. ત્યાં તેનો જે નાનો પહાડી વિસ્તાર છે તેને દિલ્હી રીજ કહે છે. પર્યાવરણ માટે દિલ્હીના ફેફસા તરીકે ઓળખાય છે.
નીચેના પૈકી કયો વિસ્તાર અરવલ્લી પર્વતમાળામાં આવેલો નથી? એ માઉન્ટ આબુ, બી દિલવાડા, સી અલવર, ડી પંચમઢી. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળા મુખ્યત્વે રાજસ્થાન અને ગુજરાતમાં વિસ્તરેલી છે. હવે વિકલ્પોને સમજીએ. માઉન્ટ આબુ, અરવલ્લી પર્વતમાળામાં આવેલું એકમાત્ર હિલ સ્ટેશન. દિલવાડા, માઉન્ટ આબુ નજીક આવેલા પ્રસિદ્ધ દિલવાડા જૈન મંદિરો, અરવલ્લી વિસ્તારમાં. અલવર, રાજસ્થાનનું શહેર, અરવલ્લી પર્વતમાળાનો ભાગ. પંચમઢી, મધ્યપ્રદેશમાં આવેલું હિલ સ્ટેશન, સાતપુરા પર્વતમાળામાં આવેલું. આથી મિત્રો, સાચો જવાબ બને છે ડી પંચમઢી.
અરવલ્લી પર્વતમાળાનું ભૂગર્ભીય મહત્વ શું છે? એ તેલ ભંડાર, બી કોયલા ખાણો, સી ધાતુધન્ય ખનિજ, ડી હિમનદીઓ. મિત્રો, અરવલ્લી પર્વતમાળા ભારતની અત્યંત પ્રાચીન પ્રી કેમ્બ્રિયન યુગની પર્વતમાળા છે. આવી પ્રાચીન પર્વતમાળાઓમાં સામાન્ય રીતે ધાતુધન્ય ખનિજોના ભંડારો જોવા મળે છે. અરવલ્લી પર્વતમાળાનું ભૂગર્ભીય મહત્વ કેમ? અહીં આંબુ એટલે કે કોપર, સીસુ એટલે કે લેડ, ઝિંક એટલે કે જસત, લોખંડ એટલે કે આયરન, માર્બલ અને અન્ય ખનિજ પથ્થરો મળી આવે છે. આ પ્રકારના ખનિજો મોટા પ્રમાણમાં મળે છે. માટે સાચો જવાબ છે સી ધાતુધન્ય ખનિજ.
અરવલ્લી પર્વતમાળા વિશે કયું નિવેદન ખોટું છે? એ તે ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળા છે. બી તે હિમાલય કરતાં ઊંચી છે. સી તે અવશેષ પર્વતમાળા છે. ડી તે ડેઝર્ટિફિકેશન અટકાવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક એક નિવેદન ચકાસીએ કે કયું ખોટું છે. એ તે ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળા છે. તે સાચું છે, કારણ કે અરવલ્લી પર્વતમાળા પ્રી કેમ્બ્રિયન યુગની છે અને ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે. બી તે હિમાલય કરતાં ઊંચી છે. આ ખોટું છે, કેમ કે હિમાલય વિશ્વની સૌથી ઊંચી અને યુવાન પર્વતમાળા છે, જ્યારે અરવલ્લી બહુ પ્રાચીન અને ઘસાઈ ગયેલી હોવાથી તેની ઊંચાઈ હિમાલય કરતાં ઘણી ઓછી છે. સી તે અવશેષ પર્વતમાળા છે. તો આ પણ સાચું છે. લાંબા સમયથી થયેલા ઘસાવ કારણે અરવલ્લી અવશેષ પર્વતમાળા બની ગઈ છે. ડી તે ડેઝર્ટિફિકેશન અટકાવે છે. એ પણ સાચું છે. અરવલ્લી પર્વતમાળા રણના વિસ્તરણને રોકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માટે સાચો જવાબ છે બી તે હિમાલય કરતાં ઊંચી છે.
અરવલ્લી પર્વતમાળાની કઈ વિશેષતા રાજસ્થાનને શુષ્ક બનાવે છે? એ વધુ ઊંચાઈ, બી પૂર્વ પશ્ચિમ દિશા, સી ઉત્તર પશ્ચિમ દક્ષિણ પૂર્વ દિશા, ડી જ્વાળામુખી રચના. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી પર્વતમાળાની દિશા ઉત્તર પશ્ચિમથી દક્ષિણ પૂર્વ એનડબલ્યુમાંથી એસઈ દિશામાં વિસ્તરેલી છે અને દક્ષિણ પશ્ચિમ મોન્સૂન પવન પણ દક્ષિણ પશ્ચિમથી ઉત્તર પૂર્વ એસડબલ્યુમાંથી એનઈ દિશામાં આવે છે. એટલે કે પર્વતમાળાની દિશા અને મોન્સૂન પવનની દિશા લગભગ સમાનાંતર છે, માટે પવન અરવલ્લીને સીધો અથડાતો નથી. પરિણામે પવન ઉપર ચડતો નથી, વરસાદ પડતો નથી અથવા તો રાજસ્થાનમાં ઓછો વરસાદ પડે છે. પરિણામે વિસ્તાર શુષ્ક બની જાય છે.
અરવલ્લી અને વિંધ્ય પર્વતમાળાઓ વચ્ચે કઈ ખીણ આવેલ છે? એ નર્મદા, બી ચંબલ, સી બાણાસ, ડી માહી. વિદ્યાર્થી મિત્રો, અરવલ્લી અને વિંધ્ય પર્વતમાળાઓની ભૂગોળીય સ્થિતિ સમજીએ. અરવલ્લી પર્વતમાળા ઉત્તર પશ્ચિમ ભારતમાં આવેલી છે, જ્યારે વિંધ્ય પર્વતમાળા મધ્ય ભારતમાં. આ બંને પર્વતમાળાઓની વચ્ચે આવેલ વિસ્તાર ચંબલ નદીની ખીણ તરીકે ઓળખાય છે. માટે જવાબ આવશે બી ચંબલ.
અરવલ્લી પર્વતમાળાનો સૌથી દક્ષિણ છેડો કયા સ્થળ નજીક છે? એ અમદાવાદ, બી પાલનપુર, સી માઉન્ટ આબુ, ડી ઉદયપુર. સાચો જવાબ છે બી પાલનપુર, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે.
અરવલ્લી પર્વતમાળા કયા રાજ્યોમાંથી પસાર થાય છે? એ ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, બી ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, સી રાજસ્થાન, પંજાબ, હિમાચલ, ડી ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. અરવલ્લી પર્વતમાળા ગુજરાતના પાલનપુર નજીકથી શરૂ થઈ ઉત્તર તરફ રાજસ્થાનમાંથી પસાર થાય છે અને આગળ હરિયાણા થઈને દિલ્હીની રિજ એટલે કે ડેલી રિજ સુધી વિસ્તરે છે. તેથી સાચો જવાબ છે એ ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી.
અરવલ્લી પર્વતમાળાનો સૌથી પ્રાચીન ભૂગર્ભ ભાગ કઈ શિલાઓથી બનેલો છે? એ બેસાલ્ટ, બી ગ્રેનાઇટ અને ગ્નાઇસ, સી રેતશિલા, ડી ચૂનાશિલા.
સાચો જવાબ છે બી ગ્રેનાઇટ અને ગ્નાઇસ. અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે અને તેની રચના પ્રી-કેમ્બ્રિયન યુગમાં થઈ હતી. મિત્રો, પ્રી-કેમ્બ્રિયન યુગમાં બનેલી શિલાઓ સામાન્ય રીતે આગ્નેય અને પરિવર્તિત પ્રકારની હોય છે, જેમાં અરવલ્લી પર્વતમાળાનો સૌથી પ્રાચીન ભૂગર્ભ ભાગ મુખ્યત્વે ગ્રેનાઇટ અને ગ્નાઇસ શિલાઓથી બનેલો છે. માટે સાચો જવાબ છે બી ગ્રેનાઇટ અને ગ્નાઇસ.
અરવલ્લી પર્વતમાળાની કુલ લંબાઈ આશરે કેટલી છે? એ ત્રણસો કિલોમીટર, બી ચારસો પચાસ કિલોમીટર, સી છસો બાણું કિલોમીટર, ડી બારસો કિલોમીટર. ઉત્તર પૂર્વ છેડો દિલ્હી રિજ અને દક્ષિણ પશ્ચિમ છેડો બનાસકાંઠાના પાલનપુર સુધી વિસ્તરેલ છે. આ સમગ્ર વિસ્તાર જોડીને તેની લંબાઈ અંદાજે છસો બાણું કિલોમીટર ગણવામાં આવે છે. માટે સાચો જવાબ છે સી છસો બાણું કિલોમીટર.
અરવલ્લી પર્વતમાળાનો ગુજરાતમાં પ્રવેશ મુખ્યત્વે ક્યાં થાય છે? એ કચ્છ, બી ઉત્તર ગુજરાત, સી મધ્ય ગુજરાત, ડી દક્ષિણ ગુજરાત. હવે દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપજો. અમને વિશ્વાસ છે, આ વિડિયો તમને ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો આજે બસ આટલું. ફરી મળીશું નવા વિડિયોમાં નવા ટોપિક સાથે.
એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવીને નોટિફિકેશન એક્ટિવ કરી લેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. આભાર.